નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના લીમડી ગ્રામ પંચાયતમાં ડુપ્લિકેટ પાવતીઓ આપી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. દિવાળીના મોજશોખ પૂરા કરવા લીમડી ગ્રામ પંચાયતના તલાટી દ્વારા ડુપ્લિકેટ પાવતી આપી ઉઘરાણું ચાલુ કર્યું. લીમડી ગ્રામ પંચાયતના કર્મચારીઓ અને અધિકારીઓ ભૂખ્યા થયા છે. જવાબદાર તંત્રને તાત્કાલિક ધોરણે આવી સમસ્યાને લઈને જાણ કરતા ઉઘરાણી કરતા તલાટી કમ મંત્રી સહિત ગ્રામ્ય પંચાયતના લોકો નાસી ચૂક્યા. શું આવા કર્મચારીઓ અને અધિકારીઓ સામે જવાબદાર તંત્ર પગલાં લેશે કે પછી એમને છાવરવામાં આવશે? શું લીમડી ગ્રામ પંચાયતમાં આવી જ રીતે ખુલ્લેઆમ ઉઘરાણી ચાલશે કે પછી તેના પર રોક લાગશે? આવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
હા દીપકભાઈ, જમતો હતો, બોલો બોલો.
હવે એમ કહો, હવે લીમડી ગ્રામ પંચાયતના તલાટી કિરણ મચ્છર ફટાકડા ફટાકડા વાળા કંથી 2500 2500 ની ઉઘરાણી કરે.
તલાટી?
હા, તલાટી.
એટલે રેવન્યુ તલાટી છે કે પંચાયતના છે?
કિરણ મચ્છર રેવન્યુ, હું ખબર હવે પંચાયતમાં હે તલાટી.
ડીડીઓ સાહેબ ને કેવું પડે, આવું તો ના ચાલે.
હા, તો તમે આ કલેક્ટર, અરે આ હમણાં આપણે હું એ સાહેબ છે, એમનાથી તમે વાત કરી લો. ફોન ચાલુ રાખો. હલો.
હાજી.
ફોન તમે ચાલુ રાખો, વાત કરી લો. હા, રાવળ સાહેબ જ છે.
હાજી સર, નમસ્કાર.
કોણ બોલે છે?
હલો, તલાટી બોલ સાહેબ.
કોણ તલાટી એટલે રેવન્યુ તલાટી છો કે પંચાયત તલાટી?
લીમડી તલાટી. નહીં, ચેકિંગ માટે, પંચાયત તલાટી ચેકિંગ માટે નીકળ્યા છે સાહેબ.
પંચાયત તલાટી.
ને ચેકિંગમાં નીકળ્યા છે, લાયસન્સ સાહેબ કોઈની પાસે નથી.
તો પોલીસ ફરિયાદ દાખલ કરો ભાઈ.
જી સાહેબ, હવે આપણે પોલીસને જાણ કરી દઈએ છે.